टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ગુજરાતનું રાજકારણ છેલ્લા કેટલાય સમયથી ગરમાયેલું છે. એક સમય હતો જ્યારે લડાઈ બીજેપી અને કોંગ્રેસ વચ્ચે રહેતી, પરંતુ હવે કોંગ્રેસ જાણે મેદાનમાં જ ન હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. હવે જો કોઈ શાબ્દિક લડાઈ થાય તો તે બીજેપી અને આમ આદમી પાર્ટીના નેતાઓ વચ્ચે થાય છે. તેવામાં વિસાવદર બેઠક પરથી જીત મેળવનારા આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ અને કડી બેઠક પરથી વિજય મેળવનારા બીજેપીના રાજેન્દ્ર ચાવડાએ શપથ લીધા. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ બંનેને શપથ લેવડાવ્યા. શપથવિધિના આ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીનો આંતરિક વિખવાદ ઉડીને આંખે વળગ્યો. ગુજરાતમાં ઇટાલિયા સહિત આમ આદમી પાર્ટીના કુલ ચાર ધારાસભ્યો છે, એટલે આશા હતી કે ગોપાલના શપથવિધિ કાર્યક્રમમાં આમ આદમી પાર્ટીના તમામ ધારાસભ્યો આવશે, પરંતુ એવું બન્યું નહીં. ચૈતર વસાવા હાલ જેલમાં બંધ હોવાથી તેઓ આવી ન શક્યા. જ્યારે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પાર્ટી સાથે નાતો જ તોડી દીધો છે, પરંતુ ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી હાજર ન રહેતા આમ આદમી પાર્ટીનો આંતરિક ડખો સામે આવ્યો. જ્યારે આ અંગે ગોપાલ ઇટાલિયાને પૂછવામાં આવ્યું તો તેમણે શું કહ્યું તે સાંભળો.
ગુજરાતની જનતા આજે મારા શપથ સમારોહમાં હાજર છે. ગુજરાતનો જન જન, સામાન્ય માણસ, આમ આદમી, નાનો માણસ, જાણે કે આખી સરકાર બની ગઈ હોય એવા હરખ સાથે ગુજરાતભરના લોકો અમારી સાથે હાજર છે. સ્વયંભૂ હજારો લોકો સ્વયંભૂ આખા ગુજરાતમાંથી આ શપથવિધિ સમારોહના સાક્ષી બનવા આવ્યા છે. એ બદલ હું સૌનો આભારી છું અને હું મારી જાતને ધન્ય માનું છું કે ગુજરાતમાં આટલો હરખ, આટલો ઉત્સાહ ભૂતકાળમાં ક્યારેય કોઈ ધારાસભ્ય માટે જોવા નથી મળ્યો.
તો બીજી તરફ ગોપાલ ઇટાલિયાને કાંતિ અમૃતિયાની રાજીનામાની ચેલેન્જ વિશે પૂછવામાં આવતા તેમણે કહ્યું કે આખે આખી બીજેપી સરકારે જ રાજીનામું આપી દેવું જોઈએ.
ગુજરાતમાં છેલ્લા લગભગ એક વર્ષમાં અનેક બ્રિજ તૂટ્યા, ડ્રગ્સ બેફામ વેચાય છે, નિર્દોષ દીકરીઓએ લુખ્ખાઓના ત્રાસથી આત્મહત્યાઓ કરવી પડે છે, પોલીસ સ્ટેશનોમાં એફઆઈઆરો નથી લખાતી, બુટલેગરો પોલીસ ઉપર કાર ચડાવી દે છે, ખેડૂતો જ્યારે ડેરી પાસે પોતાનો હક માગવા જાય ત્યારે ખેડૂતો પર લાઠીચાર્જ કરવામાં આવે છે. આટ આટલી અન્યાયની, અત્યાચારની, ક્રૂરતાની ઘટનાઓ ભાજપના રાજમાં બને છે ત્યારે મારું એટલું જ કહેવું છે કે આખી સરકારે જ રાજીનામું આપી દેવાની જરૂર છે. ગોપાલ ઇટાલિયાના રાજીનામા આપવાથી ગુજરાતના પુલ તૂટતા બંધ નહીં થાય. ગુજરાતના પુલ તૂટતા બંધ કરવા હોય, પેપર ફૂટતા બંધ કરવા હોય, ખેડૂતોનો અન્યાય બંધ કરવો હોય, યુવાનોને રોજગાર અપાવવો હોય તો આખી ભાજપની સરકારે રાજીનામું આપવું પડશે, તો જ ગુજરાતને કંઈક ફાયદો થશે.
ગોપાલ ઇટાલિયાએ બીજેપી સરકારના રાજીનામાની વાત કરતા બીજેપીએ વળતો પ્રહાર કર્યો. કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું કે અઢી વર્ષ પછી જનતા ચુકાદો આપશે.
ગોપાલભાઈને રાજીનામું આપવા માટે સરકારમાંથી કોઈએ કહ્યું નથી અને સરકાર એ કહેતી પણ નથી. લોક ચુકાદો જ્યારે આવ્યો હોય ત્યારે બાકીનો સમય પોતાના વિધાનસભા વિસ્તાર માટે એને કામ કરવું જોઈએ. બાકીના અઢી વર્ષ એમની પાસે છે. વિસાવદરની જનતાની જે આશાઓ અને અપેક્ષા છે, અમે આશા રાખીએ કે એ પણ એ વિસાવદરની જનતાની આશાઓ અપેક્ષાઓ પૂર્ણ કરી. અને ચૂંટણી ક્યાં દૂર છે, બે હજાર સત્યાવીસની અંદર અઢી વર્ષ પછી સામાન્ય ચૂંટણી આવશે એટલે ગુજરાતની જનતા એને બરાબર ચુકાદો આપશે.
ઉલ્લેખનીય છે કે ધારાસભ્યોએ વટમાં આવીને રાજીનામાની ચેલેન્જ તો આપી, પરંતુ હવે આખા પ્રકરણનું પડીકું વળી ગયું છે. આશા રાખીએ કે ધારાસભ્યો પોતાના મત વિસ્તારની અંદર ગમે તેવું નહીં પણ પ્રજાને પસંદ પડે તેવું કામ કરે. અમારી વિશેષ રજૂઆતમાં સમય થયો છે બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.